વડોદરામાં મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા મેડિકલ શિબિરનું આયોજન, વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસ કરાઈ. વડોદરા શહેરના જૂનીગઢી વિસ્તાર નજીક આવેલી મસ્તાન બાબા દરગાહ ખાતે મસ્તાન બાબા દરગાહ સમિતિ દ્વારા એક વિશાળ નિઃશુલ્ક મેડિકલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક રહેવાસીઓને વિવિધ આરોગ્યલક્ષી સેવાઓની તપાસ નજીકના સ્થળે જ પૂરી પાડવાનો હતો. આ આયોજનને કારણે વિસ્તારના અનેક નાગરિકોને વિનામૂલ્યે તબીબી માર્ગદર્શન અને સારવાર પ્રાપ્ત થઈ હતી. આ આરોગ્ય શિબિર દરમિયાન ફિઝિશિયન તબીબો દ્વારા પરામર્શ, આંખોની ઝીણવટભરી તપાસ, કસરત વિભાગ સંબંધિત માર્ગદર્શન, પ્રસૂતિ અને સ્ત્રીરોગ નિષ્ણાત દ્વારા તપાસ જેવી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત લોહીમાં શર્કરાની ચકાસણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આયુર્વેદિક અને પંચકર્મ પદ્ધતિ દ્વારા પણ તપાસ અને સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેથી લોકોને વૈકલ્પિક સારવારનો પણ લાભ મળી શકે. આ શિબિરમાં બાળકોના સ્વાસ્થ્યની પણ નિઃશુલ્ક તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખાસ કરી માતા પિતા માટે ઉપયોગી સાબિત થઈ હતી. આ મેડિકલ શિબિરને વિસ્તારના લોકો તરફથી ઉત્સાહભેર પ્રતિસાદ મળ્યો હતો. સ્થાનિકોએ દરગાહ સમિતિ દ્વારા કરવામાં આવેલા આ જનસેવા કાર્યક્રમને આવકાર્યો હતો અને આરોગ્ય સંબંધિત અનેક સમસ્યાઓનું નિદાન નજીકના સ્થળે જ થતાં મોટી રાહત અનુભવી હતી.